નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. કપુરા ગામની સીમમાં કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો, એકને ઈજા પહોંચી. વ્યારા ઉને રોડ પર કપુરા ગામની સીમમાં કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલક રોંગ સાઈડમાં આવી જતા કાર સાથે અથડાઈ હતી, જેમાં બાઇક ચાલકને ઈજા પહોંચી હતી. જે બાબતની માહિતી રવિવારના રોજ 5 કલાકે મળી હતી. વાલોડ ગામના યુવકને વિડીયો કોલ કરી અશ્લીલ વિડીયો બનાવી વાયરલ કરવાની ધમકી આપી 25,000ની માંગ કરાઈ. TAPI જિલ્લાના વાલોડ ગામના એક યુવકને ફેસબુક પર પાયલ કુંવર નામની યુવતીએ ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી મેસેજ કરી મોબાઈલ નંબર લઈ વિડીયો કોલ કરી યુવકનો અશ્લીલ વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની ધમકી આપી 25,000 રૂપિયાની માંગણી કરાઈ હતી. જોકે યુવકે 5,000 મોકલી આપ્યા બાદ 20,000ની વારંવાર માંગણી કરવામાં આવતા અજાણી સ્ત્રી અને એક ઈસમ વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવી છે, જે માહિતી 4 કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના પાણીબારા ગામે ઘરમાં આગ લાગતા ધારાસભ્ય દ્વારા મુલાકાત કરાઈ. TAPI જિલ્લાના નિઝર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત દ્વારા પાણીબારા ગામે કાત્યાભાઈ વડવીના ઘરમાં અચાનક આગ લાગી જતા ઘર તેમજ ઘરવખરી બળીને રાખ થઈ ગઈ હતી. જે અકસ્માતને લઈ મુલાકાત લઈ જરૂરી સૂચનો કરી ઘરવખરીનો સામાન પહોંચાડવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. જે માહિતી રવિવારના રોજ 5 કલાકે મળી હતી. મોહિની ગામની સીમમાં ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માતમાં એકનું મોત, એકને ઈજા પહોંચી. ઉચ્છલ તાલુકાના મોહિની ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર એક ટ્રેક્ટરના ચાલકે પોતાનું ટ્રેક્ટર ગફલતભરી રીતે હંકારી લાવી અચાનક બ્રેક મારી દેતા ટ્રેક્ટરમાં બાઇક અથડાઈ ગઈ હતી, જેમાં ચાલક અતુલ વસાવાનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય રવિદાસભાઈને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવને લઈ પોલીસે ટ્રેક્ટરના ચાલક સામે ગુનો દાખલ કર્યો છે, જે બાબતની માહિતી રવિવારના રોજ 5 કલાકે મળી હતી. સોનગઢ એસટી બસ ડેપો ખાતે અધિકારીઓની હાજરીમાં એસટી વિભાગના કર્મચારીઓ માટે કેમ્પ યોજાયો. TAPI જિલ્લાના સોનગઢ એસટી ડેપો ખાતે અધિકારીઓની હાજરીમાં રવિવારના રોજ 11 કલાકની આસપાસ ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસટી નિગમમાં ફરજ બજાવતા કર્મચારીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું, જેમાં એસટી ડેપો મેનેજર સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. વ્યારા શહેરના વોર્ડ નંબર 2 ખાતે બાંધકામ સમિતિના અધ્યક્ષની હાજરીમાં ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના વ્યારા નગરમાં આવેલ વોર્ડ નંબર 2 વિસ્તારમાં બાંધકામ સમિતિના અધ્યક્ષ અને નગરપાલિકાના સભ્યોની હાજરીમાં ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક અગ્રણીઓ હાજર રહ્યા હતા. જે માહિતી 1 કલાકે મળી હતી.
વ્યારા તાલુકાના પાનવાડી ખાતે અધિકારીઓની હાજરીમાં પોષણ સંગમ કાર્યક્રમનો શુભારંભ કરાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના પાનવાડી ખાતે આવેલ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતેથી જોઈન્ટ ડાયરેક્ટર તેમજ અન્ય અધિકારીની હાજરીમાં પોષણ સંગમ કાર્યક્રમ શુભારંભ કરાયો હતો, જેમાં કુપોષિત બાળકો માટે અસરકારક ઉપચારની નવી દિશા અંતર્ગત કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે માહિતી 2 કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના ફુલવાડી ત્રણ રસ્તા નજીકથી પોલીસે પ્રોહિબિશન ગુનાનો વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોને મળેલી બાતમીના આધારે ઉચ્છલના ફુલવાડી ત્રણ રસ્તા નજીકથી પ્રોહિબિશન ગુનાનો સંડોવાયેલો આરોપી સોહેલ ખાન રહેમત ખાન પઠાણને ઝડપી લીધો છે, જે આરોપી સામે સોનગઢ પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ગુનો દાખલ થયો હતો અને છેલ્લા 3 વર્ષથી પોલીસ પકડથી દૂર હોય, જેને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી રવિવારના રોજ 4 કલાકે મળી હતી. વ્યારા નગરપાલિકાના હોલમાં તેમજ સોનગઢ પાલિકાના હોલમાં ભાજપ પ્રમુખની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના ભાજપ સંગઠનના પ્રમુખ સુરજ વસાવા તેમજ જિલ્લાના સંગઠન મહામંત્રીઓની હાજરીમાં વ્યારા નગરપાલિકાના હોલમાં તેમજ સોનગઢ નગરપાલિકાના હોલમાં મોદી સરકારના 11 વર્ષ કાર્યકાળ પૂરો થતા જે કાર્યક્રમના અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ હતી, જેમાં ભાજપ સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા, જે કાર્યક્રમ રવિવારના રોજ 12 કલાકની આસપાસ યોજાયો હતો. Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.